હળવદનો બ્રાહ્મણી બે ડેમ નેવું ટકા સુધી ભરાયો, નવ ગામોને એલર્ટ કરાયા. સતત ચાર દિવસથી હળવદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, તો સાથે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં પાણી ચાલુ હોવાથી હળવદમાં આવેલો બ્રાહ્મણી બે ડેમ નેવું ટકા સુધી ભરાઈ ગયો હોય છે. જેને લઈને તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બ્રાહ્મણી ડેમના પાટિયા ગમે ત્યારે ખોલવા પડે પરિસ્થિતિ છે, જેથી કરીને નદીના પટમાં અવરજવર નહીં કરવા નવ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સુસવાવ, કેદારિયા, ધનાળા, રાયસંગપુર, મયુરનગર, માનગઢ, મિયાણી, ચાડધ્રા, ટીકર સહિતના નવ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જોકે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલનું પાણીના પગલે હાલમાં ડેમની સપાટી બેતાલીસ પોઈન્ટ પંચોતેર ટકા સુધી પહોંચી ગઈ છે.